નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર ને બત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે અને બજાર પણ સ્થિર જોવા મળી રહી છે. આવી જ રીતે વધઘટ સાથે આવનાર દિવસોમાં ભાવ રહે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બાવનસો થી સાત હજાર ને બત્રીસ રૂપિયા, રાયડો નવસો પંચાવનથી એક હજાર ને સત્તર રૂપિયા, સુવા પંદરસો એકાવનથી એકવીસો ને પચીસ રૂપિયા, ઈસબગુલ બત્રીસો ચોત્રીસથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, અજમો એકવીસો એકાવનથી ત્રણ હજાર ને પંચોતેર રૂપિયા, વરિયાળી તેરસોથી સત્તાવનસો રૂપિયા અને તલ સફેદ સત્યાવીસોથી અઠ્યાવીસો ને એકસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.